વિજ્ઞાન પ્રવાહના પરિણામમાં આ વર્ષે પણ દર વર્ષની માફક તાલુકામાં સંકલ્પ સ્કૂલે માર્યું મેદાન. સંકલ્પ સ્કૂલનો વિદ્યાર્થી અક્ષય ચૌધરી 93.23% લાવી તાલુકામાં રહ્યો પ્રથમ. ગઈકાલે વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થતાં ધાનેરા તાલુકામાં સંકલ્પ સ્કૂલ દર વર્ષની માફક આ વર્ષે પણ પ્રથમ રહી છે. અક્ષય ચૌધરીએ વિજ્ઞાન પ્રવાહમાં 650 માર્કમાંથી 606 માર્ક્સ લાવીને 93.23% લાવી સમાજ, પરિવારને સ્કૂલનું ગૌરવ વધાર્યું છે. શાળાના દરેક વિદ્યાર્થી સારા માર્ક્સ લાવી શાળાનું પરિણામ 93.29% લાવ્યું છે. ધાનેરા તાલુકામાં એક જ વિદ્યાર્થી A1 grade મેળવ્યો છે, એ અક્ષય સંકલ્પ શાળાનો વિદ્યાર્થી છે. શાળાના અન્ય વિદ્યાર્થીઓની વાત કરવામાં આવે તો પરિણામ A2 grade પણ 19 વિદ્યાર્થીઓ મેળવ્યા છે. ગુજટેકમાં શ્રુતિ પુરોહિત અને શૈલેષ સુથારે 120માંથી 110 માર્ક લાવી સમગ્ર તાલુકામાં પ્રથમ રહ્યા છે. ગુજટેકમાં સંકલ્પના 15 વિદ્યાર્થીઓ 100+ તેમજ 16 વિદ્યાર્થીઓ 90+ માર્ક મેળવ્યા છે. આ શાળા 9 વર્ષથી કાર્યરત છે, જેમાં દર વર્ષે આ તાલુકામાં પ્રથમ ક્રમાંકે પરિણામ લાવે છે. અંદાજે 50 બાળકો ડોક્ટર લાઇનમાં અભ્યાસ કરી રહ્યા છે, તેમજ કમ્પ્યુટર સાયન્સમાં પણ 26 બાળકો અભ્યાસ કરી રહ્યા છે, જે આ શાળાના પરિણામ થકી જ સાકાર બન્યું છે. સંકલ્પ સ્કૂલના સંકલ્પ જ નોખા છે. દરેક બાળક દીઠ પૂરતું ધ્યાન આપી ગુરુજી નહીં પણ વાલી બનીને અપાતું શિક્ષણ આજે પરિણામ લાવી રહ્યું છે. વાલીઓ પણ સંકલ્પ સ્કૂલના પરિણામ અને શિક્ષણના વખાણ કરી રહ્યા છે. એ વખાણ માટે શાળા મેનેજમેન્ટ, શાળા પરિવારની મહેનત જ બાકી છે. દર વર્ષે દર વર્ષે ક્રમાંક ટકાવી રાખવો એ પણ કઠિન છે. શાળા હરીફાઈમાં નહીં પણ બાળકોના ભવિષ્યની ચિંતા કરી યોગ્ય માર્ગદર્શન હેઠળ શિક્ષણ આપી રહી છે, જેના થકી જ આ પરિણામ મળી રહ્યું છે.
મારું નામ ચૌધરી અક્ષયકુમાર સગ્રામભાઈ. ગઈકાલે ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જાહેર થયું, જેમાં A1 grade સાથે 650માંથી 606 માર્ક્સ અને સમગ્ર તાલુકામાં પ્રથમ ક્રમે રહ્યો છું. બાયો અને કેમિસ્ટ્રીમાં મારે 100 માર્ક્સ છે, તેમજ ગુજકેટમાં 107.5 માર્ક્સ છે. મારી શાળા તેમજ શાળાનું મેનેજમેન્ટ અને શાળાનું વાતાવરણ મારા અને મારા જેવા બીજા બાળકોનું દર વર્ષે ખૂબ જ શ્રેષ્ઠ પરિણામ લાવે છે. હું ખૂબ ખુશ છું કે હું આ શાળામાં મેં અભ્યાસ કર્યો, તેમજ રાત્રે અને દિવસે અમે બધા મિત્રો મોડા સુધી મહેનત કરતા. હું નીટ હોય કે જી હોય, આ જ સ્કૂલને શ્રેષ્ઠ પરિણામનું માનું છું.
આ પાછળ તમારા શિક્ષકોનો કેટલો સહયોગ રહ્યો છે?
શિક્ષકોએ શરૂઆતથી લઈ અને એન્ડ સુધી બધા છોકરાઓને સહકાર આપ્યો છે.
તમારા વાલી વારસાઓએ તમને આ બાબતે ભણવા માટે કેટલો પ્રોત્સાહન કર્યું?
મારા વાલીએ મને ભણવા માટે સારી એવી શાળા અને સારું એવું વાતાવરણ પૂરું પાડવા મને મદદ કરી છે.
આગામી આપને શું બનવાની ઈચ્છા છે?
આગામી મારે ડૉક્ટર બનવાની ઈચ્છા છે.
નમસ્કાર. ગઈકાલે ધોરણ 12 સાયન્સ વિજ્ઞાન પ્રવાહનું પરિણામ જાહેર થયું, જેમાં ધાનેરા તાલુકામાં કુલ 526 બાળકોએ પરીક્ષા આપી હતી અને એમાંથી 475 બાળકો પાસ થયા હતા. ધાનેરા તાલુકાનું પરિણામ 90.30% રહ્યું. સાથે સાથે વાત કરતાં અમને આનંદ થાય છે કે અમારી સંકલ્પ સાયન્સ સ્કૂલ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહની અંદર અમારો વિદ્યાર્થી ચૌધરી અક્ષય સંગ્રામભાઈ, જેને 650માંથી 606 માર્ક્સ મેળવ્યા છે અને A1 grade પ્રાપ્ત કર્યો છે, જેની સાયન્સ પીઆર 99.98 છે. દરેક વાલીઓને જણાવતા અમને આનંદ થાય છે કે ધાનેરા તાલુકામાં A1 grade માત્ર એક જ વિદ્યાર્થીએ મેળવ્યો છે અને એ અમારી શાળાનો છે. અમારી શાળામાં બોર્ડની સાથે સાથે ગુજકેટની પણ બહુ સારી તૈયારી કરાવવામાં આવે છે. નીટ અને જીની પણ બહુ સારી તૈયારી કરાવવામાં આવે છે. ગઈ સાલ અમારી શાળામાંથી કુલ 23 વિદ્યાર્થીઓ એમબીબીએસમાં પ્રવેશ મેળવ્યો હતો અને વાત કરીએ એના અગાઉના વર્ષની તો અમારી શાળામાંથી 24 વિદ્યાર્થીઓ એમબીબીએસનો પ્રવેશ મેળવ્યો હતો. નીટ જીની સાથે બોર્ડ અને ગુજકેટના પરિણામો લાવવા બહુ અઘરા છે, કારણ કે બાળકો નીટ જીની તૈયારી કરતા હોય તો બોર્ડ ગુજકેટના પરિણામો આપણને ઓછા મળે. પરંતુ અમારી શાળાના તમામ શિક્ષક મિત્રોના અમે ખરેખર આભારી છીએ, ટ્રસ્ટીશ્રીઓના અમે આભારી છીએ કે એવું વાતાવરણ બાળકોને પૂરું પાડે છે અને વિશેષ વાલીઓના આભારી છીએ કે વાલીઓ સહયોગ આપી રહ્યા છે. ગુજકેટની વાત કરીએ તો અમારી શાળાની અંદર હાઈએસ્ટ માર્ક્સ 110 પુરોહિત શ્રુતિ અને સુથાર શૈલેષે લાવ્યા છે, જે પણ ધાનેરા તાલુકામાં પ્રથમ છે. તો ગુજકેટમાં 100+ અમારા કુલ 19 વિદ્યાર્થીઓ છે. A1માં ધાનેરા તાલુકાનો એક વિદ્યાર્થી એ સંકલ્પ સ્કૂલનો છે. A2 ગ્રેડની વાત કરીએ તો ધાનેરા તાલુકામાં કુલ 36 વિદ્યાર્થીઓ A2 grade પ્રાપ્ત કર્યો છે. એમાંથી અમારા વિદ્યાર્થીઓ 19 છે. તો બોર્ડના પરિણામો, ગુજકેટના પરિણામો જે જાહેર થયા એનાથી સંકલ્પ સાયન્સ સ્કૂલના તમામ વાલીઓ, તમામ વિદ્યાર્થીઓ અને તમામ શિક્ષક મિત્રો ખૂબ જ ઉત્સાહમાં જોવા મળી રહ્યા છે. વાલીઓના સહયોગ બદલ શાળા પરિવાર, શાળાના ટ્રસ્ટીઓ અને હું સંચાલક તરીકે ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ચૌધરી સગરામભાઈ તેજાભાઈ, ગામ જડિયાલી, તાલુકો લાખણી, જિલ્લો બનાસકાંઠા. મારો બાબલો અક્ષય આ શાળાની અંદર ધોરણ 12માં હતો અને આ વખતે જે રિઝલ્ટ આવ્યું એમાં 650 ગુણમાંથી 606 ગુણ એને મળ્યા છે. સાથે સાથે બે વિષયમાં 100માંથી 100 ગુણ પ્રાપ્ત કરે છે અને ધાનેરા તાલુકામાં A1 ગ્રેડમાં સૌથી પ્રથમ છે. અને શાળા વતી જે શાળાના તમામ સ્ટાફ અને શિક્ષકોએ ખૂબ મહેનત કરાવી અને એ મહેનતનું પરિણામ આજે મને મારા બાળક જે મેળવ્યું છે એના ઉપરથી ખૂબ ખુશ છું. તેથી શાળા અને શાળા પરિવારનો ખૂબ ખૂબ આનંદ અનુભવું છું અને હું પણ આ રિઝલ્ટથી ખૂબ ખુશ છું.
સંકલ્પ સ્કૂલમાં આપનો દીકરો અભ્યાસ કરતો હતો, આજે પ્રથમ નંબર આવ્યો છે ધાનેરા તાલુકામાં. તમે કેવી લાગણી અનુભવી રહ્યા છો અને જે સંકલ્પ સ્કૂલના શિક્ષકો અને એમડી દ્વારા જે પ્રયાસ કરવામાં આવ્યો છે, તમારા બાળકને અભ્યાસ સારો પૂરો પાડ્યો છે અને હવે આવનારા સમયની અંદર આપના બાળકને શું બનાવવાનું છે?
હું મારા બાળકને આમ તો હવે આ મેડિકલ લાઇનમાં જવાની ગણતરી છે, પણ તેમ છતાંય આ બાળકને હજી કોઈ વિશેષ એનું પોતાની ઈચ્છા હશે તો એ પ્રમાણે હું એને જે કોઈ અભ્યાસ કરવો હશે તો એના માટે એને હું પ્રોત્સાહિત કરીશ.
શાળા માટે શું કહેશો સંકલ્પ સ્કૂલમાં?
શાળામાં તો જ્યારે અહીંયા શાળામાં એડમિશન લીધું ત્યારથી જ લગભગ તો સાહેબો દ્વારા મને જાણવા મળ્યું કે આ બાળક તમારું મહેનતુ છે અને જ્યારે 12મું પાસ કરશે ને એ વખતે પણ આ સારું રિઝલ્ટ લાવશે એવું મને એ વખતે પણ જાણવા મળેલું.
કેવો આભાર વ્યક્ત કરી રહ્યા છો?
આભાર તો ખૂબ એમ દરેકનો આભાર માનું છું. ખૂબ મહેનત કરાવી, ધ્યાન રાખ્યું અને જ્યાં એની જો લક્ષ્ય હતો ત્યાં સુધી પહોંચાડ્યો એટલે એમનો ખૂબ ખૂબ આભાર.